સુરત શહેરના અમરોલી વિસ્તારમાંથી નકલી ઘીની ત્રણ ફેક્ટરીઓ ઝડપાઈ. અંજની ઇન્ડસ્ટ્રીઝમાંથી એક પોઈન્ટ પચાસ કરોડથી વધુનો નકલી ઘીનો જથ્થો જપ્ત કરાયો. એસઓજી પોલીસે નકલી ઘીની ફેક્ટરી ઝડપી. બ્રાન્ડેડ ઘીની આડમાં નકલી ઘી વેચાતું હતું. પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી. નજીવા રૂપિયા કમાવવા લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હતા. નવ હજાર કિલોથી વધુનો ઘી જપ્ત કરવામાં આવ્યું છે. નકલી ઘીનો ઉપયોગ કરવાથી બીમારીઓનો ખતરો અને લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, ત્યારે સુરત એસઓજીની કામગીરીને બિરદાવવા લાયક છે.